નમસ્કાર ખેડૂત મિત્રો, બીજા ભાગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, 3 નંબરના બ્લોકમાં હરાજી આવી ગઈ છે અને હાલ 10:30 વાગ્યાનો સમય થઈ ગયો છે, તો જાણી લઈએ કે 10 વાગ્યા પછીના કેવાક બજાર ભાવ રહ્યા છે. ધન્યવાદ. નકરા 61 રૂપિયા ભાવ થયો છે. ગુલટી છે. હાલ ગઈકાલની વાત કરીએ તો 100 રૂપિયામાં ગુલટી વેચાતી હતી, આજે નકરા 61 રૂપિયા ભાવ થયો છે. ઉગેલું જોઈએ તો આની અંદર ઉગેલું બહુ ઓછું છે. નકરા 61 રૂપિયા ભાવ થયો છે. 331 રૂપિયા. કલરમાં જોઈએ તો કલરમાં થોડુંક ઓછું છે, મીડિયમ આછો એવો ગુલાબી કલર છે. 331 રૂપિયા ભાવ થયો છે. સાઇઝમાં ઝીણા મોટું બે છે આમાં. 331 રૂપિયા ભાવ થયો છે. ઉગેલું જોઈએ તો ઉગેલું આની અંદર થોડુંક ઘણું છે, બહુ જાજુ છે નહીં ને. આની અંદર થોડુંક આવું હોતે મિક્સમાં છે આ પ્રકારનું. 331 રૂપિયા ભાવ થયો. 191 રૂપિયા ભાવ થયો છે. બેતા છે, બધે બેતા છે. 191 રૂપિયા ભાવ થયો છે. બેતા બધે બેતા જ છે. 191 રૂપિયા ભાવ થયો. 341 રૂપિયા ભાવ થયો. આ ક્વોલિટી જોઈએ તો ક્વોલિટી સારી છે. 341 રૂપિયા ભાવ થયો છે. આની અંદર ભૂંગળું થોડુંક છે આવું મિક્સમાં, બાકી ક્વોલિટી માલ હોતે છે. આની અંદર સુપર સાઇઝ વાળું હોતે છે. 341 રૂપિયા ભાવ થયો છે. અમરદીપ દલાલનો 50 કટાનો વકલ વેચાઈ ગયો. 371 રૂપિયા ભાવ થયો છે. સાઇઝમાં જોઈએ તો મીડિયમ સાઇઝ ને મોટી સાઇઝ બે મિક્સમાં છે ને ગુલટી હોતી છે. હાલ ત્રણેય સાઇઝ આની અંદર મિક્સમાં છે. ઉગેલું જોઈએ તો ઉગેલું બહુ છે નહીં આની અંદર, કે દેખાતું નથી. 371 રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટી થોડીક સારી છે, સુપર કરતાં થોડીક મીડિયમ છે. 371 રૂપિયા ભાવ થયો. હાલ ગુલટી હોતે આની અંદર છે. 371 રૂપિયા. 371 રૂપિયા ભાવ થયો છે. એકદમ લાલ ઉપર છે. 371 રૂપિયા ભાવ થયો છે. સાઇઝમાં જોઈએ તો સાઇઝમાં એકદમ ફૂલ છે. આપણું નાનું હોતે આની અંદર મિક્સમાં છે. 371 રૂપિયા ભાવ થયો છે. કલર જોઈએ તો કલરમાં સોલિડ છે, કલરમાં કાંઈ ઘટે નહીં. 371 રૂપિયા ભાવ થયો. નકરા 71 રૂપિયા થયા. બદલો છે. નકરા 71 રૂપિયા ભાવ થયો છે. જોઈ લો ને. આવો બદલો છે. 71 રૂપિયા ભાવ થયો એનો. બગડેલું ને બધું મિક્સમાં.